તંદુરસ્ત 100 વર્ષનું લાંબુ આયુષ્ય જીવવા માટે શું કરવું જોઈએ? આ બાબતે હંમેશા આપણે ઘણા ઉપાયો વિચારતા હોઈએ છીએ અને આયુર્વેદમાંથી પણ આપણને ઘણી બધી માહિતી મેળવી શકીએ છીએ. તો આ બાબતોમાંથી કોઈ પણ બાબત સાંભળવાનું તમે બિલકુલ ન ચૂકતા. વિડીયોને પૂરો ધ્યાનથી જોજો, જેથી કરીને આરોગ્ય જે એક જીવનની મહામૂલી મૂડી છે. એક સમય ધન દોલત ના હોય તો ચાલે, પરંતુ આરોગ્યથી કિંમતી કશું જ નથી. એક, તમને કોઈ બીમારી હોય તો મસૂરની દાળ ખાવી જોઈએ. 2, જે વધારે ચાલે છે તેને ક્યારેય હૃદયની બીમારી થતી નથી. 3, દાંત વડે નખને ચાવવાથી તમારી નજર નબળી પડી શકે છે. 4, ફાસ્ટ ફૂડ ખાવાથી એટલે કે બહારનું જે ખાતા હોઈએ તેમાં નાની ઉંમરમાં ડાયાબિટીસનું જોખમ વધી જાય છે. 5, ફેટી લીવરના દર્દીઓએ ભોજનમાં દૂધ ના લેવું જોઈએ. 6, દરરોજ થોડો સમય નખ પર નખ ઘસવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને વાળ ખરતા બંધ થઈ શકે છે. વાળનો ગ્રોથ સારો થાય છે. 7, જો તમને વધારે થાક લાગતો હોય તો થોડો ગોળ ખાઈ લેવો, તેનાથી તમારી અંદર ઉર્જાનો સંચાર થઈ જશે. 8, જે વ્યક્તિ વધુ પડતું નહાય છે એટલે કે સ્નાન કરે છે તેને વાળ ખરવાની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. કેરી ખાધા પછી લીલા મરચાંનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. 9, તમારે તમારું વજન વધારવું હોય એટલે કે તમારું વજન જો જરૂર કરતાં ઓછું હોય તો બાફેલા બટાટા ખાવા. 10, રાત્રે અંધારામાં સૂવાથી ડિપ્રેશનનું જોખમ થઈ શકે છે. 11, એક શ્વાસે એટલે કે એક જ ઝાટકે ક્યારેય પાણી ન ગટગટાવવું જોઈએ, કારણ કે તેનાથી છાતીમાં દુખાવો થઈ શકે છે. 12, વધુ પડતા ભાત ખાવાથી ડાયાબિટીસ થઈ શકે છે, કારણ કે ચોખામાં કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે અને ફાઇબર નહીં જેવું જ હોય છે. 13, સવારે ભીના ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે અને સ્નાયુઓ પણ મજબૂત થાય છે. 14, કોઈ પણ ખારી વસ્તુ ખાધા પછી પાણી પીવાથી પેટમાં સોજો આવી શકે છે. 15, દહીં ઉપરનું પાણી લીવરને સાફ કરે છે. દિવસમાં એક ગ્લાસ જરૂરથી પીવું જોઈએ, એટલે કે જે દહીં જામેલું હોય તેને ગાળીને ઉપર જે પાણીનો તર હોય તે પાણી પીવાની વાત છે. 16, વાળની લંબાઈ વધારવા માટે નાળિયેરના તેલમાં આમળાનો પાવડર ભેળવીને વાળમાં માલિશ કરવાથી વાળની લંબાઈ ઝડપથી વધે છે. 17, આખા દિવસ દરમિયાન કોઈપણ રીતે એક ચમચી સ્વાસ્થ્ય સારું રહી શકે છે. 18, રોજ સવારે ટામેટું ખાવાથી વાળ ક્યારેય સફેદ થતા નથી. 19, માથાનો દુખાવો થાય ત્યારે દ્રાક્ષના જ્યુસનો બને એટલો વધુ ઉપયોગ કરવો, દુખાવો ઓછો થશે. 20, જામફળના સેવનથી ડિપ્રેશન અને ચિંતા ઓછી થાય છે. 21, રાત્રે નાભી ઉપર અંદર તેલ લગાવીને સૂવાથી મગજ તેજ થાય છે અને તેનાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. 22, દરરોજ સવારે ઉઠતાની સાથે વાળ ઓળવાથી વાળ મજબૂત થાય છે. 23. જો તાવ ઓછો ના થતો હોય તો તરત જ ઉકાળેલા ચોખાનું પાણી પીવું જોઈએ, તેનાથી ફાયદો થઈ શકે છે. 24. લસણ નીકાળીને ફ્રીજમાં ન રાખવી જોઈએ. લસણ નરમ થઈ જાય છે અને તે ઉગવા લાગે છે અને તેનો સ્વાદ પણ ખરાબ થઈ જાય છે. લસણના જે ફાયદાકારક ગુણો હોય છે તે પણ સમાપ્ત થઈ જાય છે. 25. આદુનું પાણી પીવાથી શરીરમાં જામી ગયેલું રક્ત હરવા ફરવા લાગે છે. 26. જો તમે કેળા ખાધા હોય તો એ પછી તમને કબજિયાતની સમસ્યા થઈ શકે છે, તો કેળા ખાતી વખતે તેમાં કાળા મીઠું ભભરાવીને ખાવાથી કબજિયાતની સમસ્યા ઓછી થઈ શકે છે. 27. જે મહિલાઓને પોતાની ત્વચા ચમકદાર બનાવવી હોય તો તેમણે નાશપતીનું સેવન કરવું જોઈએ. 28. જે લોકો વધુ પડતી ખાંડવાળી ગળી ચા પીવે છે તેઓ જલ્દી મેદસ્વીતાનો શિકાર બની જાય છે. 29. ખાવામાં દરરોજ દહીંનું સેવન જરૂર કરવું, તેનાથી પેશાબમાં ઇન્ફેક્શન નથી થતું. 30. બાફેલા ચોખાને લાંબા સમય સુધી ફ્રીજમાં રાખ્યા પછી તેનો ઉપયોગ ન કરવો જોઈએ. 31. રોજ ગોળ ખાવાથી ચહેરા પરના કાળા ડાઘ અને ખીલ દૂર થાય છે. 32. જે લોકો ઝડપથી ખોરાક ખાય છે તે હૃદય રોગથી પીડાય છે. ખોરાક ઝડપથી ખાવાથી તે મોટાપાનું કારણ પણ બની શકે છે. ખોરાક હંમેશા ધીમે ધીમે અને સારી રીતે ચાવીને ખાવો જોઈએ. 33. વધુ પડતી ઉધરસ અને કફ થાય ત્યારે કેળા અને સેતુર ખાવાથી ફાયદો થાય છે. 34. તમારા આહારમાં ફુદીનાની ચટણીને અવશ્ય સામેલ કરવી. તેનો ઉપયોગ કરવાથી તમને થાક લાગશે નહીં. 35. ટામેટાનો સૂપ પીવાથી વજન ઓછું થાય છે અને આંખો તથા ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. 36. વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય તો શેકેલા ચણાનું સેવન કરવું આ સમસ્યાથી છુટકારો મેળવવામાં મદદ કરે છે. 37. સાંજના નાસ્તામાં મખાના ખાવાથી તમારા શરીરમાં લાંબો સમય સુધી બેસીને રહેવાથી થતી કબજિયાત અને પેટના રોગો દૂર કરવામાં મદદ મળે છે. 38. જે લોકો દરરોજ કાકડીનું સેવન કરે છે તેનું બ્લડ શુગર વધવાનું જોખમ ઘટે છે. 39. જેમનું પેટ સાફ ના થતું હોય તેઓએ રાત્રે સૂતા પહેલાં અજમાના દાણા ખાવા જોઈએ, પા ચમચી જેટલા. તેનાથી પેટ સાફ થઈ જાય છે, કારણ કે અજમાના દાણામાં થાઇમોલ નામનું તત્વ જોવા મળે છે, જે પેટને સાફ કરવામાં મદદ કરે છે. 40. જમતી વખતે એક લીલું મરચું અવશ્ય ખાવું. આ તમારાથી નજરથી જ કરશે અને તમને ઘણી બીમારીઓથી બચાવશે. 41. જેઓની ઊંચાઈ ઓછી હોય તેમણે પપૈયાનું સેવન કરવું. આથી 9 કલાક ઊંઘ તો લેવી જ જોઈએ, તેનાથી તમારી ઊંચાઈમાં ઘણો ફરક પડી શકે છે. 42. ચણાની દાળને કાચા દૂધમાં પલાળીને સવારે ખાવી. આમ કરવાથી એક સમય એટલે કે એક મહિનામાં શરીરની નબળાઈ દૂર થાય છે. 43. લીલા શાકભાજી, પાંદડાવાળા શાકભાજી ખાવાથી કેલ્શિયમ અને વિટામિન્સની જરૂરિયાત પૂરી થાય છે.
44. અસ્થમાના દર્દીઓને ક્યારેય દૂધ અને કેળા એકસાથે ન ખાવા જોઈએ. તેનાથી કફની સમસ્યા વકરી થઈ શકે છે અને અસ્થમાનું જોખમ વધી જાય છે. 45. લીંબુના બીજ ખાવાથી ઘણા રોગો મટે છે. તેથી જો લીંબુ પાણી પીતી વખતે વિચાર આવે તો તેને પણ ખાઈ લેવું. 46. ખસખસને દૂધમાં ભેળવીને પીવાથી હાડકાં મજબૂત થાય છે. ખસખસ અને દૂધમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તેના નિયમિત સેવનથી સાંધાના દુખાવા અને હાડકાના સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે. 47. વધુ ઠંડુ પાણી પીવાથી તમારા મોટા આંતરડાને નુકસાન થઈ શકે છે. 48. મગફળી ખાવાથી હાડકાં અને દાંત મજબૂત થાય છે. 49. હૃદયને હંમેશા સ્વસ્થ રાખવા માટે લસણ ખાવાથી તમારા હૃદયને રોગોથી બચાવી શકાય છે. લસણના સેવનથી બ્લડ પ્રેશર સામાન્ય રહે છે. તેનાથી વ્યક્તિ કાચું લસણ ખાય તો શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર વધતું નથી. એટલું જ નહીં, તે લોહીમાં ગંઠાવાનું પ્રમાણ પણ અટકાવે છે, જેના કારણે હૃદયરોગ અને સ્ટ્રોકનો ખતરો ઓછો થાય છે. 50. જો તમારા હાથ અને કાળા છે પગ, તો ઊંટનું દૂધ લગાવો, એટલે કે ઊંટડીનું, તેનાથી પગ સફેદ થઈ જશે. 51. કપાલભાતી કરવાથી માત્ર શ્વસન જ મજબૂત નથી થતું, પરંતુ વૃદ્ધત્વ, વાળ ખરવા, વાળ સફેદ થવા વગેરે જેવી સમસ્યાઓથી પણ રાહત મળે છે. 52. કાચા મૂળા ખાવાથી મગજ તેજ થાય છે. 53. જો તમે લાંબા સમય સુધી યુવાન રહેવા માગતા હો અને તમને તમારી જાતે રોગોથી મુક્ત કરવા માગતા હો, તો તેમાં સૌથી પહેલાં તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. ગુસ્સો ક્યારેય ન કરો. 54. ઘણી વખત રસોડામાં ભૂલથી રસોઈ કરતી વખતે હાથ કે પગમાં સામાન્ય એક ગરમ લાગી જતું હોય, એટલે કે સામાન્ય દાઝવાનું થતું હોય, જે સામાન્ય જ ઈજા હોય, તો તેમાં જૈતુનનું તેલ લગાવવાથી રાહત થાય છે. 55. રાત્રે બચેલી વાસી રોટલીમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે. તે વાસી રોટલી ખાવાથી એસિડિટીથી રાહત મળે છે. વાસી રોટલી ખાવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. 56. જો તમારે વાળ ખરતા અટકાવવા હોય તો તમારા વાળમાં હળવું હૂંફાળું તેલ લગાવો. 57. તજ ખાવાથી પેટના દુખાવામાં રાહત મળે છે. 58. આપણે સંપૂર્ણ ઊંઘ લેવી જોઈએ. ઊંઘની અસર આપણી ત્વચા પર દેખાય છે, જેના કારણે આપણે વૃદ્ધ થવા લાગીએ છીએ. તેથી આપણે ઓછામાં ઓછી 7 કે 8 કલાકની ઊંઘ તો જરૂર લેવી જોઈએ. 59. કાકડીનો રસ પીવાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. 60. રાત્રે નાભીમાં તેલ લગાવવાથી મગજ ઝડપથી કામ કરવા લાગે છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે.
એક ચમચી અજમાનું પાણી પીવાથી દાંતના દુખાવામાં રાહત મળે છે. 62. કેળાની છાલને ક્યારેય ફેંકવી ન જોઈએ. તેને તમારા ચહેરા પર લગાવો, તેનાથી ચહેરાનો રંગ સાફ થાય છે, ચહેરો ચમકદાર બને છે. 63. વારંવાર પેશાબ જવાની બીમારી હોય તો તેને શેકેલા ચણાનું સેવન કરવું જોઈએ. આનાથી પેશાબ સંબંધી રોગોમાં ઘણી રાહત અને આરામ મળે છે. 64. જો તમારા વાળ વધુ ખરતા હોય તો રોજ વરિયાળીનું સેવન કરવું, વાળ ખરતા તરત બંધ થઈ જશે. તો દોસ્તો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી દરેકને એનો ફાયદો મળે. ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. કોમેન્ટમાં જય મા મહાલક્ષ્મી લખજો, જેથી મા લક્ષ્મીની કૃપા તમારા તમામ પર સદાય વરસતી રહે. ધન્યવાદ, નમસ્કાર.